ગુજરાત વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને ફરી એકવાર થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી વાવાઝોડાવાળી મજબૂત સિસ્ટમ ધીમે ધીમે દરિયાના માધ્યમથી આગળ વધીને મધ્ય ભારતના ક્ષેત્ર, જેમાં નાગપુર, હૈદરાબાદ, મુંબઈના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર હવેથી નવું નક્ષત્ર એટલે કે હાથી નક્ષત્ર શરૂ થઈ ગયું છે. જી હા દર્શક મિત્રો, સૂર્યનારાયણ ભગવાનનો હવે હસ્ત નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના ક્ષેત્રની અંદર અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર આગામી ત્રણ કલાકની અંદર હવે પછી મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ આભ ફાટતું હોય તેમ ગુજરાતની અંદર કડાકા ભડાકા, તોફાની પવનની તીવ્રતા સાથે અને બદલાઈ રહેલી નવી નવી સિસ્ટમની દિશાને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં વરસાદનો તબાહી મચાવનારો છેલ્લો તોફાની અને અતિ ભયંકર રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર હવેથી પોતાનું ભયંકર જોર દર્શાવતો જોવા મળવાનો છે. હાલ તમે જોઈ શકો છો, વિયેતનામના ક્ષેત્રની અંદર સક્રિય બનેલું વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને ફિલિપાઇન્સના વિસ્તારથી તાઇવાનના ક્ષેત્ર અને ચીનના વિસ્તારની અંદર આ નવું વાવાઝોડું, જેનું નામ રાગાસા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. આ રાગાસા નામનું વાવાઝોડું હવે વિયેતનામના વિસ્તારોની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીની સિસ્ટમની હવે દિશા પલટાતી હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલું તોફાની વરસાદીય સિસ્ટમનું લો પ્રેશર આગળ વધીને વધુ મજબૂત બનીને અત્યારે નાગપુર, હૈદરાબાદ અને મુંબઈના વિસ્તારમાં પહોંચવાની સાથે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના વિસ્તારમાં વધુ ભયંકર બનીને અત્યારે પોતાની અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેના કારણે ખાસ જાણી લેજો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સક્રિય બનતી નવી સિસ્ટમના કારણે વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી. હવે પછીની કલાકોમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર શરૂ થતો જોવા મળી શકે છે તબાહી મચાવનારો નવો રાઉન્ડ. સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવાર દરમિયાન ખેલૈયાના રંગની અંદર ભંગ પડે તેવી પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
તેની સાથે સાથે ગુજરાતની અંદર હાથિયા નક્ષત્રની શરૂઆતની સાથે હવે ગુજરાત ઉપર હાથીઓ પોતાની સૂંઢ ફેરવતો હોય તેમ આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં તબાહી મચાવતો નવો રાઉન્ડ પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક સાથે બે બે હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના ક્ષેત્રથી દક્ષિણીય ભારતના વિસ્તાર ઉપર અત્યારે નવી લો પ્રેશર સિસ્ટમ અને વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત પટ્ટો લંબાતો હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સતત ભયંકર અસર વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે નવી નવી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયાની અંદર પણ ફરી એકવાર તોફાન સક્રિય બનતું હોય તેમ હાઈ પ્રેશર સક્રિય બનીને દરિયાના માધ્યમ થકી આગળ વધીને અત્યારે ગુજરાતના વિસ્તારો ઉપર ત્રાટકીને આ હાઈ પ્રેશર સિસ્ટમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ સક્રિય બનતી વરસાદીય સિસ્ટમની ભયંકર અસરો અને ગુજરાતમાં સક્રિય બનતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનની અસરને જોતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તબાહી મચાવનારો વરસાદનો છેલ્લો રાઉન્ડ હવે પછીની કલાકમાં કઈ દિશા તરફ આગળ વધશે અને બંગાળની ખાડીની સિસ્ટમ હવે પછી કઈ વિસ્તારોની અંદર આગળ વધીને ગુજરાતના કયા કયા વિસ્તારમાં કઈ તારીખો પ્રમાણે કેવી અસર દર્શાવશે જેની પણ જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં મજબૂત બનતી નવી સિસ્ટમની અસરને ધ્યાનમાં જોતા હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધીને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર, ત્યારબાદ આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારની અંદર અઠ્યાવીસ તારીખના રોજ તબાહી મચાવ્યા બાદ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારની અંદર નાગપુરના ક્ષેત્રથી મુંબઈના વિસ્તારોની અંદર આગળ વધીને ગતિ કરતી હોય તેમ મુંબઈ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આ નવી સિસ્ટમ અઠ્યાવીસ થી લઈને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર દસ્તક આપતી જોવા મળવાની છે. અને સિસ્ટમની દસ્તક ગુજરાતમાં શરૂ થવાની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભૂક્કા કાઢી નાખે તેમ ભયંકર મેઘગર્જનાની સાથે ગુજરાતમાં ભયંકર વીજળીના કડાકા ભડાકા, તોફાની વરસાદની સાથે હવેથી વરસાદનું દબાણ વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ ગાજવીજ સાથે વરસાદનો તબાહી મચાવનારો નવો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે.
તમે લાઈવ સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો વરસાદી સિસ્ટમનો પટ્ટો પણ અત્યારે જોઈ શકો છો. જેમ જેમ બંગાળની ખાડીની આ સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરશે તેમ તેમ આગામી પાંચ દિવસની અંદર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવાર દરમિયાન રાજ્યની અંદર શરૂ થયેલો અત્યારે હાથીઓ હાથીઓ નક્ષત્ર ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદનું જોર હવેથી રાજ્ય ઉપર વધતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ ગુજરાતનું સંપૂર્ણ હવામાન જોઈ શકો છો. તમે લાઈવ પણ જોઈ શકો છો કે વિયેતનામના ક્ષેત્રની અંદર ટકરાઈ ચૂકેલું રાગાસા નામનું વાવાઝોડું આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાની તબાહી મચાવીને ધીમે ધીમે હવે પછી થાઈલેન્ડના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં ભયંકરથી લઈને અતિ તોફાની નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. તેની સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમ વાળું લો પ્રેશર પોતાની દિશાઓ બદલીને અત્યારે નાગપુરના વિસ્તારમાં, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારમાં તોફાન મચાવ્યા બાદ હવે ધીમે ધીમે મુંબઈના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ સિસ્ટમ આવી પહોંચી હોય તેવા દ્રશ્યો અત્યારે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે રીતસરનો ઘોર અંધારપટ છવાઈ ચૂક્યો હોય તેમ ગુજરાત રાજ્ય ઉપર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને આવનારી કલાકમાં ગુજરાતમાં રીતસરના વાદળો ફાટતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને વરસાદીય સિસ્ટમનું જોર વધવાને લઈને ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં પણ આપણે વિસ્તારોની જો માહિતી મેળવીએ તો તમે અત્યારે જોઈ શકો છો તે રીતે આવનારી કલાકની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી લઈને દહેજના તટીય ક્ષેત્રની અંદર, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારમાં હવે પછીનો આ વરસાદનો નવો રાઉન્ડ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે વ્યારા, બારડોલી અને સુરત પંથકની અંદર પણ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. નવસારી, બિલીમોરા, વલસાડ અને આહવાના વિસ્તારની અંદર પણ વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાપુતારાના ક્ષેત્રથી વલસાડ અને વાપીના વિસ્તાર ઉપર પણ અત્યારે ભયંકર જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં ઓચિંતાના નવા પલટાવ આવવાની સાથે કંઈક ગુજરાતમાં નવા જૂની થવાના મોટા એંધાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને ગુજરાત માટે અત્યારે મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના અત્યારે સરહદી જિલ્લાની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દાહોદના ક્ષેત્રથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તાર ઉપરથી પસાર થઈ રહેલી તોફાની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનોની અસરને ધ્યાનમાં રાખતા અત્યારે મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લા જેમાં દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
તેની સાથે સાથે લુણાવાડા, ગોધરા, બોડેલીના વિસ્તાર ઉપર પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના જિલ્લાથી નડિયાદ, ધોળકા, ખંભાતના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રની અંદર પણ તોફાની અત્યારે નવી સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર, જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદ અને વડોદરાના વિસ્તારની અંદર પણ તોફાન સક્રિય બનતું હોય તેમ હવે વરસાદનો છેલ્લો રાઉન્ડ અને ગુજરાતમાં બેસી ચૂકેલા નવા નક્ષત્ર એટલે કે હાથી નક્ષત્રની શરૂઆતની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારો પર પણ વરસાદનું તીવ્ર જોર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે તમે સૌરાષ્ટ્રની અંદર પણ લાઈવ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર જેમાં કોડીનાર, ઉનાને તુલસીશ્યામના વિસ્તારની અંદર વરસાદની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. વેરાવળના પંથકથી માંગરોળના વિસ્તાર ઉપર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. કેશોદના ક્ષેત્રથી કદાચ કુતિયાણાના વિસ્તારથી જુનાગઢ અને બગસરાના વિસ્તારથી બગસરાને ધારીના વિસ્તાર ઉપર પણ તોફાન સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલો વરસાદનો નવો અને તબાહી મચાવનારો આ નવો રાઉન્ડ હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ જળબંબાકાર વરસાદ લઈને આવી શકે છે. તેની સાથે સાથે ભાવનગર, અલંગ, મહુવા, જસદણ, બોટાદ, ગોંડલના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના ક્ષેત્રની અંદર, ગોધરાના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, ગોંડલના વિસ્તારથી જસદણના વિસ્તારની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અત્યારે પસાર થઈ રહેલી તોફાની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને ગુજરાત ઉપર સક્રિય બનેલા અત્યારે શિયર ઝોનના નવા નવા ઘેરાવાની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો તોફાની અને હવે તબાહી મચાવનારો નવો રાઉન્ડ ગુજરાતમાં ઉથલ પાથલ મચાવતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર ચોમાસાની વિદાય થઈ હોવા છતાં પણ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જોકે કચ્છના વિસ્તાર ઉપર પણ વરસાદનું દબાણ વધતું હોય તેમ કચ્છ ઉપર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. આમ બંગાળની ખાડીની સિસ્ટમ જેમ જેમ ગતિઓ કરીને ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી રહી છે તેમ તેમ નવી નવી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર બે થી લઈને હજી પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ચાર ઇંચ સુધીના વરસાદ વરસવા અંગે નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની સાથે હવે પછી કયા કયા વિસ્તારમાં વરસાદનો અંતિમ રાઉન્ડ કેવી તબાહી મચાવશે જેને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે. જેમાં પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર અઠ્યાવીસ તારીખથી લઈને પાંચ દિવસ સુધી હજી પણ વરસાદનો અંતિમ રાઉન્ડ તબાહી મચાવતો જોવા મળવાનો છે. જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના પંથકની અંદર એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના જળબંબાકાર અને ધોધમાર વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગત સોળ જૂને ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ ગયું હતું. ત્યારબાદ ટૂંક જ સમયની અંદર મોનસૂને બ્રેક લગાડી દીધી હતી, જે બાદ ગુજરાતની અંદર ધીમી ધારથી લઈને સાર્વત્રિક વરસાદ સતત વરસતો જોવા મળ્યો છે. જેના કારણે ગત ચોથા વર્ષે ગુજરાતની અંદર સિઝનનો સો ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને હાલ રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના પર્વ ઉપર પણ અનેક વિસ્તારો અનેક વિસ્તારોની અંદર મેઘરાજા કડાકા ભડાકા અને ગુજરાતમાં ભાદરવો ભયંકર સાબિત થયો હોય તેમ કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર અત્યારે વરસાદનો છેલ્લો રાઉન્ડ વરસાદ વરસાવી રહેલો જોવા મળી રહ્યો છે. ત્યારે હજી પણ ગુજરાત રાજ્યની અંદર અઠ્યાવીસ તારીખથી લઈને બે ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સિસ્ટમ ભયંકર સાબિત થતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. દરિયો બેકાબુ બનતો હોય તેમ ગુજરાતની અંદર દરિયાની અંદર પણ અત્યારે ઉથલ પાથલ મચી રહેલી જોવા મળી રહી છે. આ અંગે આગાહી આપતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી તે હવે મજબૂત બનીને લો પ્રેશરની કેટેગરીમાંથી ફેરવાઈને હવે જમીન ઉપર આવી ગઈ છે અને હાલ આ સિસ્ટમની અસરના કારણે આંધ્રપ્રદેશની અંદર વિજયવાડા અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહ્યું છે અને ધીમે ધીમે હવે પછી આ સિસ્ટમ ઉત્તર ભારતના વિસ્તારથી લઈને પૂર્વ અને પશ્ચિમીય ભારતના વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવતી હોય તેમ બંગાળની ખાડીની સિસ્ટમ દરિયાના માધ્યમથી હવે ધીમે ધીમે જમીનના વિસ્તારોની અંદર ગતિ કરતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેના કારણે દરિયાની અંદર પાંચ થી લઈને દસ ફૂટ ઊંચા મોજા ઉચળતા જોવા મળી રહ્યા છે અને દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરે રાજ્યની અંદર વહેલી સવારથી મુંબઈના અનેક વિસ્તારોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે, જેના કારણે આવનાર બે દિવસની અંદર રાજ્યની અંદર મુંબઈના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે. ભારે વરસાદના પગલે મુંબઈની અંદર ફરી એકવાર જનજીવન ખોરવાતું જોવા મળવાનું છે. મુંબઈની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સિસ્ટમ મુંબઈ પાસે થઈને અરબ સાગરમાંથી પસાર થવાની છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હવે પછી તોફાની વરસાદ વરસવાની નવી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો ક્યાં કેટલો પડી શકે છે વરસાદ, જેને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ રાજ્યના વાતાવરણના અંદર મોટા પલટાવ આવવાની સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા રાજ્યની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારથી વલસાડ, ડાંગ વિસ્તારથી તાપી જેવા અનેક જિલ્લાઓની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ વરસવાની નવી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લાની અંદર પણ એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કચ્છના અનેક વિસ્તારની અંદર સાર્વત્રિક સાર્વત્રિક વરસાદની સાથે અડધાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ વરસવાનું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતની સરહદને અડીને આવેલા જિલ્લાઓ જેવા કે દાહોદ, છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારની અંદર અડધા ઇંચથી લઈને એક ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રની માફક પણ ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે નહીં પરંતુ હળવાથી મધ્યમ વરસાદ પડતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.